સીટ બેલ્ટ પહેરો.
આવો નહીં પહેરતા ગાડી.
હવે કોઈ ના પહેરે ભાઈ.
અમારો ડ્રાઈવર રાખેલો છે, 500 રૂપિયા ભાડું આપવાનું છે એટલે રાત પડે.
અને આ કંડક્ટર 50 રૂપિયા.
હા ભાઈ, કંડક્ટર બોલ્યા એનું ભાડું.
હા, 50 રૂપિયા દઈ દે, ના જોતા હોય તો દહે દઈ દે. તમારી કિંમત બોલો તમે.
પાછળ બેવાનું થતું નહીં.
અને અમારો ભાઈ જુગાડી ભાઈ બેસી ગયા છે.
તો પાછળ
ઓ હર્ષલ,
ધીરે લેજે. બોલ ભાઈ,
ક્યાં ચાલ્યો?
ચાયલા ખમણ ખાવા.
ફરવાનું ચાલવા શરૂઆત કરીએ એટલે પહેલા ભગવાનને યાદ કરીએ. એટલે ઉનાઈ માતાજીના મંદિર આવી ગયા છીએ. અહીંયા કહેવામાં આવે છે કે ગરમ પાણીના ઝરા હોય છે, શું આ સાચું છે?
એને માર પાસે એ મારી છે. હા તો શું અને વેચ દીધી.
અહીંયા ગરમ પાણીના ઝરણા કુદરતી રીતે ગરમ પાણી નીચેથી જમીનમાંથી નીકળે છે.
મારે આપી દેવા, મારે તો વેચતો નહીં.
આ મુખ્ય મંદિર અને એની બાજુમાં જ ગરમ પાણીના ઝરા છે, ગરમ પાણીના કુંડ. નાવા આગળ આપણે જઈએ. આપણા મિત્રો પણ સામેની બાજુથી એન્ટ્રી લે છે. અહીંયા ગરમ પાણીના ઝરા છે. કેટલું ગરમ છે ભાઈ? પાણી ફૂલ ગરમ છે. પૂછો ઉપર પાણીની પિચકારી બોલી ગઈ છે અત્યારે હવાર હવારમાં. શિયાળામાં લાગતું જ નહોતું આવો તડકો હશે, પણ કોઈ વાતાવરણનું કંઈ નક્કી નથી હોતું.
ભાઈ એમ નહીં કહો ફોન પર લાગી રહ્યા.
ફૂલ તડકો પડે છે.
હું કાંઈ નહીં બોલ્યો ભાઈ.
પદમ ડુંગરી પહોંચી ગયા છીએ.
નજર પડી ભાઈ
કોની હવે નજર પડી ગઈ છે?
કોકની.
કોઈની પાસે લીંબુ એવું કંઈક હોય ને તો મોકલાવજો, ઉતારી દઈએ નજર. પુષ્પાભાઈ જે ચંદન ક્યાંથી લાવતા એ ખબર પડી ગઈ છે. ભાઈ ક્યાંથી ચંદનનો?
અડધી નોટ લાય પેલા.
ભાઈ અડધી નોટ એટલે ભાઈ જેને કોઈને ખબર હોય કમેન્ટ કરજો, આપણે અડધી નોટ આપી દઈએ અને ચંદન લઈ લે. અને અહીંયા આવતા ભાઈ મજા એવી આવે છે ને, કુદરતી માહોલ છે. ચાલવાનું એટલું વધી ગયું ને કે પાછળ 3 જણા બાકડે બેસી ગયા છે, કેમ કે હર્ષલને હલાય એવું છે નહીં અત્યારે એટલે. અને અમે બી આગળ જઈએ છીએ, નીચે ડુંગર પાસે પુલ છે ત્યાં જોઈએ ત્યાં કેવું છે. એમ કે છે સારું છે, પદમ જગ્યા સારી છે. હવે અત્યારે જઈએ, પાણી છે નથી એ બધું તમને બતાવીએ. ડુંગરીનો ડેમ, આ નજારો જોતા એવું લાગે છે ચોમાસામાં જો આવ્યા હોઈએ તો આનો નજારો અદ્ભુત હોય છે. કહેવાય ને કુદરતના ખોળામાં રમતું એવું એક સ્થળ એટલે પદમ ડુંગરી. શિયાળાની ગરમીમાં ઠંડકનો અનુભવ લેતા બધા મિત્રો. Butterscotch ice cream cone special item ઉંબાડિયું, એ બનાવવાની રીત તમે જુઓ ખાલી, છે ને ગજબ. અને આ ઉંબાડિયું કાઢે છે કાકા. આમાં મેઇન છે પાપડી. વલસાડમાં આવો એટલે પાપડીવાળું ઉંબાડિયું ખાવાનું કોઈ ભૂલતા નહીં, કે મારે તો ખવાશે ને, કેમ કે લસણવાળું છે. એટલે જે કોઈ આવે એ ભારત ઉંબાડિયું એકવાર ટેસ્ટ કરે. આ બધા સાપ છે.
મેં કોબરા બના, મેં કોબરા બના.
જે ઉંબાડિયું ખાવા આવ્યા છે. આ બધા સાપમાંથી એક પણ સાપ લોયલ સાપ નથી. જોહર રેસ્ટોરન્ટમાં પહોંચી ગયા છીએ. અહીંયા ગુજરાતી ડાંગી અને અહીં એક સ્પેશિયલ થાળી છે, ડાંગી થાળી, જે આપણા લાયક છે નહીં, કારણ કે જૈન મળતી નથી. એટલે આપણે અહીંયા મારા માટે સ્પેશિયલ ભાઈઓ આપણને લઈને આવ્યા છે જોકર રેસ્ટોરન્ટમાં. તો આજનો વ્લોગ અહીંયા પૂરો થાય છે. કાલે ફરીથી નવો એપિસોડ સાથે મળીએ. આવજો.